ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ખાતે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો. 15મી ઓગસ્ટ 79માં સ્વતંત્રતા દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે. આજનો દિવસ ભારતના ઇતિહાસમાં મહત્વપૂર્ણ દિવસ અને 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે ધ્વજવંદનના કાર્યક્રમના આયોજન ઠેર ઠેર થઈ રહ્યા છે. ગોત્રી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ખાતે પણ ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યાં મેડિકલ સ્ટાફ સહિત હોસ્પિટલના ડોક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદન કરવામાં આવ્યું. રાષ્ટ્રગાન ગાઈ સૌએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી.
જય હિન્દ. આજે 79ના પ્રજાસત્તાક દિન નિમિત્તે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ગોત્રી, Vadodara ના મેડિકલ કોલેજ અને હોસ્પિટલના જે ગાર્ડનમાં આપણે જે દર વખતે ધ્વજવંદનનો કાર્યક્રમ કરીએ છીએ, આજરોજ ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી તેમજ ડૉક્ટર સ્ટાફ તેમજ સ્ટુડન્ટો અને ક્લાસ 3, ક્લાસ 4 સાથે અને સિક્યુરિટી ગાર્ડ સાથે જે આપણે આજે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં નીટમાં પ્રથમ આવેલ વિદ્યાર્થી અને જે આપણી પ્રથા છે કે જે વિદ્યાર્થી પ્રથમ આવે છે એમના હાથે ધ્વજવંદન કાર્યક્રમ કરાવીએ છીએ. આજે ધ્વજવંદન કાર્યક્રમ કર્યા બાદ ઓપરેશન સિંદૂરને આપણે બધાએ યાદ કરવું જોઈએ, કેમ કે જેને આપણું ભારત અને આપણું માથું ગર્વથી ઊંચું કર્યું છે અને વિરોધીઓ દેશને આપણે દાંત ખાટા કર્યા છે અને આ વાતનું ગર્વ અને અભિમાન તો રહેશે જ. અને આવનારા સમયે એક સારો મેસેજ આપ્યો છે કે ભારત સામે જે પણ આંખ ઉઠાવશે એને અમે ટકવા નહીં દઈએ. અને એ દરેક ભારતના નાગરિકમાં એટલો જ જુસ્સો છે કે ભારતની આન, બાન અને શાન જેને પણ કોઈ પણ ઊંચી આંખ કરીને પણ જોશે તો ભારતનો દરેક નાગરિક તેના માટે તત્પર લડવા માટે તૈયાર છે. એવું નથી કે તમે બોર્ડર ઉપર જઈને તમે દુશ્મનોના દાંત ખાટા કરો. તમે તમારા ઓફિસ કાર્ય પર, તમારી જે કાર્ય કરવાની જગ્યા છે ત્યાં તમે સિદ્ધાંતથી, પૂરા જોશથી અને રાષ્ટ્રભાવનાથી કાર્ય કરશો, એમાં પણ દુશ્મનના દાંત ખાટા કરી શકીશું. એટલે દરેક બાબતે આપણે સરહદ પર ના જઈ શકીએ, પરંતુ આપણે આપણા નિષ્ઠાથી કાર્ય કરીશું અને આપણા રાષ્ટ્રનું નામ રોશન કરીશું. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
આજ 15 ઓગસ્ટનો દિવસ અમારી ગોત્રી મેડિકલ કોલેજમાં 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ડીન મેડમ ઓર બધો સ્ટાફ, વહીવટી સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ, પટાવાલા બધા હાજરી રહીને સ્વતંત્ર દિવસની સારી રીતે ઉજવણી કરી છે. એમાં મેડિકલ કોલેજના પીજીમાં જો પ્રથમ આવ્યા સ્ટુડન્ટ તેમજ એમબીબીએસના મેરિટમાં આવ્યા સ્ટુડન્ટ દ્વારા ઝંડાવંદન કરવામાં આવે છે અહીંયા હર સાલ રીતે વૈસે. Doctor SK. Katlana, RMO Gotri. જય હિન્દ.